ભરૂચ LCB પોલીસની ટીમ દ્વારા કોઢ ગામમાંથી 27,600ના ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. ભરૂચની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે કોઢ ગામે રહેતા રાકેશભાઈ રાજુભાઈ વસાવાએ પોતાના ગામમાં ચાઇના કોલોની પાછળ કેવડિયું તળાવના કાંઠે બાવડીની ઝાડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી રાખ્યો છે. જે બાતમીના આધારે કોઢ ગામમાં ચાઇના કોલોની પાછળ કેવડિયું તળાવના કાંઠે બાવડીની ઝાડીમાં પોલીસે પ્રોહી રેડ કરી બાવડીની ઝાડીમાં સંતાડી રાખેલ પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ 198, કિંમત 27,600નો મુદ્દામાલ ઝડપી પાડી ઇંગ્લિશ પ્રોહી મુદ્દામાલ મંગાવી સંતાડી રાખનાર રાકેશભાઈ રાજુભાઈ વસાવા, રહેઠાણ બસ સ્ટેશન ફળિયું, કોઢ ગામ, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી વાલિયા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટ્રેશન કરવામાં આવેલ છે.